કચ્છ જિલ્લામાં મોડી રાતથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. રાપર, માંડવી અને મુન્દ્રા તાલુકામાં ધોધમાર વરસાદ. ભુજ અને ખાવડા પંથકમાં ધોધમાર વરસાદ. રાપર અને વાગડ પંથકમાં અનરાધાર વરસાદ વરસ્યો. રાપરના ગેડી, સઈ સહિતના વિસ્તારોમાં વરસાદ, તો ખાવડાના કોટડા, ધ્રોબાણા સહિતના ગામોમાં પણ વરસાદ. માંડવીમાં રાજપર, પદમપુર સહિતના ગામોમાં વરસાદ, તો ભુજના સુખપર, માનકુવા સહિતના ગામોમાં વરસાદ. માનકુવા, ગઢશીશા, માધાપરમાં ભારે વરસાદ. ભારે વરસાદથી ભુજમાં મોટા બંધમાં પાણીની આવક. તો સારો વરસાદ કચ્છમાં અનેક વિસ્તારોની અંદર થઈ રહ્યો છે. ભુજ શહેર અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ છે. રાપરના ગેડી, સઈ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ છે, તો ખાવડાના કોટડા, ધ્રોબાણા સહિતના ગામોમાં પણ વરસાદ છે. આ તરફ માંડવીના રાજપર, પદમપુર સહિતના ગામોમાં પણ વરસાદ છે. માધાપુરમાં પણ ભારે વરસાદ છે. ભારે વરસાદથી ભુજમાં મોટબંધમાં પાણીની આવક છે.
મોડી રાતથી જ કચ્છ જિલ્લામાં ધોધમાર વરસાદ જે છે તે નોંધાયો છે. હાલ હું તને દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરી રહ્યો છું. જોઈ શકાય છે મોડી રાત્રે ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો છે તેને લઈને મોટા બંધમાં પાણીની આવક જે છે તે ચાલુ થઈ છે. ધોધ સ્વરૂપે પાણી જે છે અહીં કને વહી રહ્યું છે. ગઈકાલે મોડી રાતથી જ કચ્છ જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળ્યો હતો. બીજી તરફ પણ દ્રશ્યો બતાવવાના હું તમને પ્રયાસ કરીશ. હાલ આ દ્રશ્યો પણ જોઈ શકાય છે કે મોટા બંધમાં પાણીની આવક જે છે તે શરૂ થઈ છે. નદી નાળામાં પણ પાણીની આવક જે છે તે ચાલુ થઈ છે. ખાસ વાત કરવામાં આવે, ગઈકાલે મોડી રાતથી જ કચ્છ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ભુજની વાત કરીએ, ભુજમાં પાંચ ઇંચ તો નખત્રાણામાં પણ પાંચ ઇંચ અને ગઢશીશામાં દસથી બાર ઇંચ વરસાદ ખાબક્યો હોવાનું હાલ સામે આવી રહ્યું છે. અવિરત રીતે વરસાદ જે છે સમગ્ર કચ્છમાં જોવા મળી રહ્યું છે. Harshad Thakur, A B P Asmita, Kutch.
તો કચ્છના નખત્રાણા તાલુકામાં મોડી રાતથી અવિરત વરસાદ છે. બે કલાકમાં ધોધમાર અઢી ઇંચ વરસાદથી નખત્રાણા પાણી પાણી થયું. ભારે વરસાદથી નખત્રાણાની બજારો બેટમાં ફેરવાઈ. ભારે વરસાદથી નખત્રાણાની કેટલીક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. તો આ દ્રશ્યો છે નખત્રાણામાં, જોઈ શકાય છે જે રીતે ભારે વરસાદ નખત્રાણામાં વરસ્યો છે. અહીં મોડી રાતથી અવિરત વરસાદ વરસ્યો. બે કલાકમાં ધોધમાર અઢી ઇંચ વરસાદ વરસવાને કારણે નખત્રાણા પાણી પાણી થયું છે. ભારે વરસાદથી નખત્રાણાની બજારો બેટમાં ફેરવાઈ ગઈ છે. ભારે વરસાદથી નખત્રાણાની કેટલીક શાળાઓમાં રજા આપી દેવામાં આવી છે. જોઈ શકાય છે ગામની વચ્ચોવચ્ચથી જે રીતે પાણીનો પ્રચંડ પ્રવાહ પસાર થઈ રહ્યો છે. ભારે વરસાદ નખત્રાણામાં વરસ્યો અને તેના કારણે આ સ્થિતિ થઈ છે. આજે કેટલીક શાળાઓમાં અહીં રજા જાહેર કરવામાં આવી છે. તો નખત્રાણાના દ્રશ્યો છે, જોઈ શકાય છે નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘર સુધી પાણી આવી ગયા છે. ભારે વરસાદ જે રીતે નખત્રાણામાં વરસ્યો છે તેના કારણે બજારોમાંથી આ રીતે પાણીનો પ્રવાહ, ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે.
તો કચ્છનો કંકાવટી ડેમ ઓવરફ્લો થયો. અબડાસા તાલુકાનો કંકાવટી ડેમ ઓવરફ્લો થયો છે. ધોધમાર વરસાદથી કંકાવટી ડેમ ઓવરફ્લો થયો. કંકાવટી ડેમના આ દ્રશ્યો છે. જે રીતે ભારે વરસાદ વરસ્યો, કંકાવટી ડેમ ઓવરફ્લો થયો છે. તો જે રીતે ભારે વરસાદ થયો છે, કચ્છનો કંકાવટી ડેમ ઓવરફ્લો થયો. અબડાસા તાલુકામાં સારો વરસાદ છે, જેના કારણે ડેમ ઓવરફ્લો થયો છે. ધોધમાર વરસાદ અબડાસા અને તેની આસપાસના વિસ્તારોમાં થયો છે, જેના કારણે અહીંનો કંકાવટી ડેમ ઓવરફ્લો થયો છે. તો કંકાવટી ડેમમાં પણ સારું પાણી દેખાઈ રહ્યું છે. તો ભારે વરસાદથી કચ્છના નખત્રાણામાં નદી નાળામાં પાણીની સારી આવક છે. નખત્રાણાના દેવીસર તળાવમાં પાણીની સતત આવક નોંધાઈ છે. દેવીસર ગામની ભૂખી નદી તોફાની બની. ભારે વરસાદથી નખત્રાણાની કેટલીક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. તો ભૂખીસર નદીના દ્રશ્યો છે. નદી તોફાની બની છે. નખત્રાણામાં જે રીતે સારો વરસાદ વરસ્યો, નદી નાળામાં પાણીની આવક સતત વધી રહી છે. દેવીસર તળાવમાં પણ પાણીની આવકમાં વધારો થયો છે. દેવીસર ગામની ભૂખી નદી પણ તોફાની બની. ભારે વરસાદથી નખત્રાણાની કેટલીક શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. તો દેવીસર તળાવ અને ભૂખી નદીની અંદર પાણીની સારી આવક નોંધાઈ છે. નખત્રાણા અને તેની આસપાસના વિસ્તારોમાં જે રીતે સારો વરસાદ થયો છે, તેના કારણે સ્થાનિક નદીઓની અંદર પાણીની સારી આવક નોંધાઈ છે. તો કચ્છમાં નખત્રાણાના ભૂખી નદીના દ્રશ્યો છે. નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. કચ્છના માંડવીમાં મોડી રાતથી જ ધોધમાર વરસાદ. માંડવી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદથી માંડવી ગ્રામ્યમાં નદી નાળા છલકાયા. માંડવી તાલુકાના મોટા અંગિયા ગામની ભૂખી નદી બે કાંઠે વહેતી જોવા મળી. કચ્છના માંડવીમાં મોડી રાતથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. માંડવી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ છે. ભારે વરસાદથી માંડવીના ગ્રામ્ય પંથકમાં નદી નાળા છલકાયા છે. માંડવી તાલુકાના મોટા અંગિયા ગામની ભૂખી નદી બે કાંઠે વહેતી જોવા મળી. તો કચ્છના ગઢશીશા અને આસપાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદ. ગઢશીશામાં નાની વિરાણીમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ. ધોધમાર વરસાદથી નાની વિરાણીમાં પાણીની આવક થઈ છે. ગઢશીશા અને આસપાસના વિસ્તારોમાં પણ કચ્છમાં ભારે વરસાદ છે. ગઢશીશામાં નાની વિરાણીની અંદર પાણીની ભરપૂર આવક જોઈ શકાય છે. પાણીની જે આવક નોંધાઈ છે, ધોધમાર વરસાદ આ વિસ્તારમાં થયો છે, જેના કારણે નાની વિરાણીમાં પાણીની આવક નોંધાઈ. તો કચ્છમાં જે રીતે અત્યારે વરસાદી માહોલ છે, સારો વરસાદ સમગ્ર કચ્છમાં વરસી રહ્યો છે.
આ તરફ પશ્ચિમ કચ્છના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે. માંડવી શહેર અને આસપાસના વિસ્તારોમાં વરસાદ છે. ઉનડોઢ પદમગુર ગામ વચ્ચે વેગડી ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થયો છે. વેગડી ડેમના દ્રશ્યો છે. મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પશ્ચિમ કચ્છમાં પણ વરસ્યો છે. માંડવી શહેર અને આસપાસના વિસ્તારોમાં સારો વરસાદ છે, જેના કારણે અહીંનો વેગડી ડેમ ઓવરફ્લો થયો છે. કચ્છના નખત્રાણાના ભીટારા ગામની નદીઓ પણ બે કાંઠે થઈ છે. ભારે વરસાદને કારણે ભીટારા ગામની નદી તોફાની બની. નદીમાં પાણીની આવકથી ખેડૂતો ખુશખુશાલ છે. તો કચ્છના નખત્રાણામાં જે રીતે વરસાદ થયો છે, ગામની નદી બે કાંઠે થઈ છે. ભીટારા ગામની આ નદી છે. ભારે વરસાદને કારણે ભીટારા ગામની નદી તોફાની બની છે. પ્રચંડ પ્રવાહ વહેતો જોઈ શકાય છે. પાણીનો પ્રચંડ પ્રવાહ અહીંથી વહી રહ્યો છે. નદીમાં જે રીતે પાણીની સારી આવક થઈ છે, ખેડૂતો ખુશખુશાલ છે. તો અબડાસાની નુંધાતડ ગામની નદી પણ તોફાની બની. ઉપરવાસમાં વરસાદને કારણે નુંધાતડ ગામની નદી તોફાની બની છે. નદીમાં પાણીની આવક થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ઉપરવાસમાં જે રીતે સારો વરસાદ થયો, અબડાસાની આ નુંધાતડ ગામની નદી છે, નદી તોફાની થઈ છે. ઉપરવાસમાં જે રીતે સારો વરસાદ વરસ્યો છે, નદીમાં પાણીની સારી આવક નોંધાઈ છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ છે. તો જોઈ શકાય છે અબડાસામાં જે રીતે વરસાદ થયો છે, આ પંથકની જે સ્થાનિક નદીઓ છે તેમાં પાણીની સારી આવક છે. ઉપરવાસમાં જે રીતે વરસાદ થયો, અબડાસાની નુંધાતડ ગામની આ નદી છે, નદીમાં પાણીની સારી આવક નોંધાઈ છે. નખત્રાણામાં સંત સરોવર ઓવરફ્લો થયું છે. વિથોણનો સંત શ્રી ખેતાબાપા સંત સરોવર ઓવરફ્લો થયો. સંત સરોવર ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીની લહેર. ખેડૂતો ખુશખુશાલ છે. જે રીતે આ સરોવર ઓવરફ્લો થયું છે, જોઈ શકાય છે સંત સરોવરના દ્રશ્યો. નખત્રાણા પંથકમાં સારો વરસાદ વરસ્યો, જેના કારણે અહીં સંત સરોવર ઓવરફ્લો થયું છે. વિથોણનું સંત શ્રી ખેતાબાપા સંત સરોવર ઓવરફ્લો થયું છે. સંત સરોવર ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીની લહેર. કચ્છના શેરડી ભાડઈનો ખરોડ ડેમ પણ ઓવરફ્લો થયો. ભારે વરસાદથી શેરડી ભાડઈનો ખરોડ ડેમ ઓવરફ્લો થયો. ખરોડ ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીની લહેર. તો ચોમાસાની શરૂઆત બાદ હવે જ્યારે કચ્છમાં સારો વરસાદ વરસી રહ્યો છે, અહીં સ્થાનિક નદીઓમાં અને નદી નાળાઓમાં સારી સારી પાણીની આવક નોંધાઈ છે. કચ્છના શેરડી ભાડઈનો આ ખરોડ ડેમ છે, ડેમ ઓવરફ્લો થયો છે અને ખરોડ ડેમ ઓવરફ્લો થતા અહીં પણ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. ખરોડ ડેમના આ દ્રશ્યો, ડેમમાં પાણીની સારી આવક નોંધાઈ છે. ખરોડ ડેમ ઓવરફ્લો થતો આ દ્રશ્યોમાં જોઈ શકાય છે.
તો ભુજના ગ્રામ્ય વિસ્તારમાં મોડી રાતથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. માનકુવા અને આસપાસના ગામોમાં ભારે વરસાદ છે. ભારે વરસાદથી માનકુવાના માર્ગો બેટમાં ફેરવાયા છે. ભુજના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ, આ દ્રશ્યો જોઈ શકાય છે. ભુજ શહેર અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં જે રીતે ધોધમાર વરસાદ થયો છે, માનકુવા અને આસપાસના ગામોમાં ભારે વરસાદ છે, જેના કારણે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ભારે વરસાદથી માનકુવાના માર્ગો બેટમાં ફેરવાઈ ગયા છે. માર્ગો પરથી પાણીનો પ્રચંડ પ્રવાહ અહીંથી વહેતો જોવા મળી રહ્યો છે. ભુજ ગ્રામ્યમાં પણ મોડી રાતથી જ ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે આ સ્થિતિ છે. કચ્છના નખત્રાણાના દનણા ગામનું તળાવ પણ ઓવરફ્લો થયું છે. પહેલા જ વરસાદમાં દનણા ગામનું તળાવ ઓવરફ્લો થયું. તળાવ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. નખત્રાણા પંથકમાં સારો વરસાદ થયો છે, જેના કારણે સ્થાનિક નદીઓ અને તળાવો ઓવરફ્લો થઈ રહ્યા છે. પહેલા જ વરસાદમાં દનણા ગામનું આ તળાવ પણ ઓવરફ્લો થયું છે. તળાવ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. તો ભારે વરસાદ કચ્છમાં વરસી રહ્યો છે. નખત્રાણા પંથકમાં જે રીતે સારો વરસાદ છે તેના કારણે આ તળાવ ઓવરફ્લો થયું. તો ભુજનો વાઢા ઈશ્વર સાગર ડેમ પર ઓવરફ્લો થયો. પ્રથમ વરસાદમાં જ વાઢાઈ ઈશ્વર સાગર ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. તો ભુજનો આ વાઢાઈ ઈશ્વર સાગર ડેમ છે, આ ડેમ પણ ઓવરફ્લો થયો છે. ઈશ્વર સાગર ડેમ ઓવરફ્લો થતા અહીં પણ ખેડૂતોમાં ખુશીનો માહોલ. ખેડૂતોને સિંચાઈ માટે પાણી પૂરું પાડતો આ ડેમ ઓવરફ્લો થયો છે, જેના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. પ્રદ્યુમનસિંહજી, જે રીતે સારો વરસાદ અબડાસા, નખત્રાણા અને આસપાસના વિસ્તારોમાં થઈ રહ્યો છે, જે સ્થાનિક નદીઓ છે તેમાં પણ સારું પાણી જોવા મળી રહ્યું છે, શું સ્થિતિ છે કચ્છની અત્યારે?
અત્યારે સાહેબ બહુ જ ખુશીની છે. ત્રણેય તાલુકામાં નખત્રાણામાં કોટેશ્વર અત્યારે વરસાદ થઈ ગયો એટલે અમારે પશુધન વધારે અને અત્યારે કપી, એટલે અમારા માટે એકદમ સારામાં સારો વરસાદ થઈ ગયો અને ડેમ મોટા ભાગના ભરાઈ ગયા છે, ઓગણવાની તૈયારી છે ઓવરફ્લો થવાની, એટલે બહુ જ વાતાવરણ છે, બધા રાજી છે, ખેડૂત ખૂબ જ રાજી, ખૂબ સારો થયો છે સાહેબ.
ચોમાસું શરૂ થયા પછી લગભગ આ પહેલી વાર કચ્છમાં સારો વરસાદ થયો છે. ખાસ કરીને કયા કયા વિસ્તારોમાં વધુ સારો વરસાદ છે?
આમાં નખત્રાણા પેલા થયો તો અબડાસા નતો, બિલકુલ ઓછો હતો, લગભગ વરસાદ અત્યારે ખાસ બહુ ઓછો હતો, ઇંચ સવા ઇંચ એવો, એટલે અત્યારે નંબર એ બધો અત્યારે રાતે થયો વરસાદ. એટલે હવે અબડાસા સીટ કહેવાય ને એક નંબર, એનામાં ત્રણેય તાલુકામાં સારામાં સારો વરસાદ થઈ ગયો, જેને માલધારી ઘાસની ખેડૂત માટે બહુ સારો.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો પ્રદ્યુમનસિંહ જાડેજા જેઓ જણાવી રહ્યા છે કે અબડાસા અને તેની આસપાસના વિસ્તારોમાં ઘણો સારો વરસાદ થયો છે. સારા વરસાદથી ખેડૂતો અને પશુપાલકો ખુશ છે. તો આ તરફ કચ્છના માંડવીમાં બે કલાકમાં ધોધમાર દોઢ ઇંચ જેટલો વરસાદ થયો. ધોધમાર વરસાદથી માંડવીમાં નદી નાળા છલકાયા છે. તો કચ્છના વિવિધ વિસ્તારો કે જ્યાં સારો વરસાદ છે તેમાં માંડવીમાં પણ બે કલાકમાં ધોધમાર દોઢ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. ધોધમાર વરસાદથી માંડવીમાં પણ નદી નાળા છલકાયા છે. તો સ્થાનિક નદી નાળા છલકાઈ રહ્યા છે. માંડવી પંથકમાં પણ સારો વરસાદ, બે કલાકમાં જ ધોધમાર દોઢ ઇંચ જેટલો વરસાદ કચ્છના માંડવી પંથકમાં પણ વરસી ચૂક્યો છે, જેના કારણે અહીં પણ નદી નાળા છલકાયા છે અને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.